ગીતા જયંતી નિમિત્તે jamnagarમાં ટાઉન હોલ ખાતે gujarat રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા ગીતા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગીતા મહોત્સવમાં શ્રી કૃષ્ણ પ્રણામી ધર્માચાર્ય એકસો આઠ શ્રી કૃષ્ણમણીજી મહારાજ, બાબા આશ્રમના શ્રી દેવપ્રસાદજી મહારાજ સહિતના સંતો, મહંતો અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં બાળકોએ ગીતાજીના શ્લોક રજૂ કરી ભારતીય પરંપરાને જળવા એક અનોખો પ્રયાસ કર્યો છે. રાજ્ય સરકાર દ્વારા પણ ગીતાજીને શિક્ષણમાં સ્થાન આપવામાં આવ્યું છે, જેને લઈને સંતો મહંતોએ પણ પોતાનું રાજીપો વ્યક્ત કર્યો છે અને આ સાથે જ ગીતા જયંતીના અવસરે લોકોએ પણ ગીતાજીનું જ્ઞાન જીવનમાં ઉતારવા અંગે કૃષ્ણમણીજી મહારાજ સહિતના સંતોએ આ તકે આહવાન કર્યું છે.
વિપુલ મહેતા, જિલ્લા શિક્ષણાધિકારી, jamnagar. gujarat રાજ્ય દ્વારા gujarat રાજ્ય સંસ્કૃત બોર્ડ ના ઉપક્રમે સંસ્કૃત ભાષાના વિકાસ માટે gujarat રાજ્યમાં યોજના પંચકમ આ વર્ષથી લાગુ કરવામાં આવી. આ યોજનાઓમાં મુખ્ય પાંચ યોજના તરીકે સંસ્કૃત પ્રોત્સાહન યોજના, સંસ્કૃત સંવર્ધન સહાયતા યોજના, સંત સુભાષિત કંઠ પાઠ યોજના, સંસ્કૃત સપ્તાહ ઉત્સવ યોજના અને શ્રીમદ ભગવદ્ ગીતા યોજનાનો સમાવેશ થાય છે. આજની તારીખે ગીતા જયંતીના પાવન પ્રસંગે jamnagar જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા અને શિક્ષણ શિક્ષણાધિકારી કચેરી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે અને સાથે સાથે જિલ્લાના માધ્યમિક અને પ્રાથમિક શાળાના આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ અને ઘણા બધા વિદ્યાર્થીઓ આ ગીતા જયંતીના પાવન પ્રસંગે આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહેવાના છે. કુલ એકતાલીસ જેટલા વિદ્યાર્થીઓએ જુદી જુદી પ્રતિયોગિતામાં ભાગ લઈ અને ઉત્કૃષ્ટ પ્રદાન કરેલ છે. એ વિદ્યાર્થીઓને પણ આજની તારીખે આપણે સન્માનિત કરવાના છે. સમગ્ર શિક્ષણ પરિવારને મારા તરફથી ગીતા જયંતીના ખૂબ ખૂબ શુભકામના.
gujarat રાજ્ય સંસ્કૃત બોર્ડના તત્વાવધાનમાં jamnagar જિલ્લા શિક્ષણાધિકારીના આયોજનમાં આજે ગીતા મહોત્સવનું સરસ મજાનું આયોજન અહીં રાખવામાં આવ્યું છે. એ આપણા સૌ માટે ખૂબ સારી બાબત છે. ગીતાને ખૂબ સરળતાથી જીવનમાં સમજીને વર્તવામાં આવે તો આપણા બધાનું જીવન ઉજ્જવલ થાય. તો અત્યારે સરકાર ગીતા મહોત્સવ ઉજવી રહી છે, એના માટે તો અમે ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ. ગીતા દરેક વ્યક્તિના જીવન માટે ખૂબ ઉપયોગી ગ્રંથ છે. એનું મનન, ચિંતન, અધ્યયન દરેકના માટે ખૂબ ઉપયોગી છે. એના એક એક વચનો ખૂબ સારા છે. એટલે ગીતા મહોત્સવ જ્યારે સરકાર ઉજવતી હોય તો અમે એક સાધુ તરીકે કે અમને ખૂબ આનંદ થાય કે સરકાર આવા સારા કાર્યોમાં, ખૂબ સારું સારા કાર્યોમાં આગળ વધી રહી છે, એમાં અમારે support કરવો જોઈએ. અને હું સમગ્ર દેશવાસીઓને પણ એ કહેવા માગું છું કે ગીતાનો ઉપયોગ કરવો જોઈએ, જીવનમાં સમજવું જોઈએ, મનન કરવું જોઈએ અને ઉપયોગ અવશ્ય કરવો જોઈએ, જેથી જીવન ધન્ય બને.